હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો 9:30 થયા ને અમે જઈ રહ્યા છીએ કરલી ગામે. જો કે આજે દિવસે હતો જાગેશ્વર દાદાનો રજત જયંતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો કરલી ગામે. તો અત્યારે રાત્રે જો ડાયરો, તો ડાયરામાં જગદીશ ગોસ્વામી અને રતનસિંહ વાઘેલા અને બધા ઘણા બધા કલાકારો આપણને બહુ મોજ કરાવશે. તો આપણે જલ્દી ફટાફટ જઈએ કરલી. ચાલો.
આ મારું કરલી, હા, આ રાજપૂત સમાજ.
તમે રજવાડી સૂટ બૂટ પહેરો મારા દરબારો, રજવાડી સૂટ બૂટ પહેરો રેલો. તમે હાથમાં, હાથમાં, હાથમાં તલવાર લેજો મારા દરબારો, પગોમાં મોજડી પહેરો રેલો. અરે હોટાડી પાઘડી બોધો મારા સરપંચ સાહેબ, હોટાડી પાઘડી બોધો રેલો. તમે રજવાડી જોમાં પહેરો મારા દરબારો, રજવાડી જોમાં પહેરો રેલો.
જય હો બાપુ સાહેબ. હા સરપંચ સાહેબ, હા, હા, તમારી મોજ.
અરે હોટાડી પાઘડી બોધો મારા દરબારો, હોટાડી પાઘડી બોધો રેલો, હોટાડી પાઘડી બોધો મારા દરબારો, હોટાડી પાઘડી બોધો.
આહા, આહા.
તમે રજવાડી જોમાં પહેરો મારા દરબારો, રજવાડી જોમાં પહેરો રેલો.
જય હો બાપુ સાહેબ. હા સરપંચ સાહેબ, હા, હા, તમારી મોજ.
અરે હોટાડી પાઘડી બોધો મારા દરબારો, હોટાડી પાઘડી બોધો રેલો, હોટાડી પાઘડી બોધો મારા દરબારો, હોટાડી પાઘડી બોધો રેલો.
વાહ.
હા બાપુ. રણુજા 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 રોમશાનો દરબાર, પ્રથમટી રામાપીરની સરકાર. એ પોખરણ એ રણુજા રણુજા મોટો છે દરબાર, બેઠી મારી બાબારીની સરકાર. અરે રણુ જે મનડો મોયો રો આપી, રણુ જે મનડો મોયો રે. રણુ જે મનડો મોયો રો આપી, રણુ જે મનડો મોયો. પિતાયન મોલજી વાટો જોવે રે માતા, હે માતા મેનળ દે વાટો જોવે રે, રણુ જે મનડો ઓયા રે. રણુ જે મનડો મોયો રો આપી, રણુ જે મનડો મોયો. રણુ જે મનડો મોયો રણુ જે મનડો મોયો રે. જય હો, જય બાબા, જય હો, જય નેજાવાળા, હા નેજાવાળા, હા નેજાધારી.
ગંગા જેવો ગંગારો, ગંગા જેવો ગંગારો, ગંગારો ગંગારો, સતીમાં કોઢો હોય તો જાગજો રે માતા ગંગારો આયા. ભાઈ ભાઈ એ માતા પોઢ હોય તો જાગજો રે, આવ ધોમણો રે આયો. જય સતી.
હા, તમારી સમજણ. એ ઉજળી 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 મનુભા મનુભા મનુભા, સરપંચ રૂડા, સરપંચ રૂડા, તમે મારા સરપંચ રે, જૂની કલીના સરપંચ રે, નાગેશ્વર દાદા લાવે રે, નાગ દેવતા લાવે રે. આ ડેલિકેટ, આ ફૂલસી, આ તમારી મોજ.
સતીમાં પોઢ્યો હોય તો જાગજો રે, માતા ધોમણો રે આયો.
હા, સરપંચની ફરમાઈશ, ભાઈ ભાઈ, સરપંચ મનુભાઈની ફરમાઈશ.
રોમા પીલું.
રોમાપીરનો ભાઈ ભાઈ.
કહીએ સતીમાની યાદ કરીશું.
હુકમ કરો તો બેર જાતરાએ જાય, હુકમ કરો તો બેર જાતરાએ જાય. હેલો હમણો રે બાબા રણુજન રાય મારો હેલો, હેલો ગોબડો રણુજન રાય, હેલો ગોબડો કરલીના રાય.
જય હો, જય હો.
હા રતનસિંહ, હા.
એ વાણીઓ ને વાણીઓ, વાણીઓ ને વાણીઓ, જાતરાએ જા. રાત દેખી જોરીની વાહે વાહે થા. મારો હેલો, મારો હેલો, મારો હેલો રે હાંભળો રણુજાના રાય, હેલો રે હાંભળો રણુજાના રાય.
અહીંયા સ્વર્ગસ્થ ગંભીરજી ભગત ઠાકોર રામાપીર, હા, અને એમની ફરમાઈશ છે કે રનુજે મનડો મોયો. હા, હા, હા.
જય રામાપીર, જય બાબારી. એક વખત હાથ ઊંચા કરીને બોલો બધા, જય બાબારી, જય બાબારી.
આ બધો મણો રે આયો આયો.
આ કરલી ગમો પ્રજાપતિ સમાજમાં, એ જૂની કરલી ગમો દરબાર સમાજમાં,
હા ગંગારામ,
ભલે ગંગારામ ભલે. ગંગારામ, ગંગારામ, સ્ટેજ ઉપર આવો.
સતીમાં તમારા ચોકમાં અને આજ ઉડે ઉડે યબિલ ગુલાલ, એ તને નરને હે નારી નમણું કરે. અરે રે, એ માડી તને નમે મોટા મોટા ભૂ. એ સધીમાં પોડ્યો હોય તો જાગજો રે, મા તારો વધોમણો રે આયો. એ સધીમાં પોડ્યો હોય તો જાગજો રે, માડી તારો વધોમણો રે આયો. એ માડી તમે ધાર ઉગાડ જોરે આડી તારો ધોમણો રે આયો. સતીમાં ઓઢ્યો હોય તો જાગજો રે, આ તારો ધોમણો રે આયો. એ રોડી શ્રીફળ ચુંદડી લાયા, એ મારી તારી શ્રીફળ ચુંદડી લાયા. એ મારી તમે ઓઢ્યો હોય તો જાગજો રે, આ તારો ધોમણો રે આયો. સતીમાં ઓઢ્યો હોય તો જાગજો રે, મા તારો ધોમણો રે આયો. રૂડા ગરબા લઈને આયા, એ રૂડી મોનેલી મોનતા લાયા. એ માડી તમે ઓના હો કળ ખોલજો રે, માડી ધોમણો રે આયો. જય સતી. સતીમાં ઓઢ્યો હોય તો જાગજો રે, આ તારો ધમણો રે આયો. એ હા બાપુ હા.
એ રૂડાની વેદ લઈને આયા, રૂડાની વેદ લઈને આયા. માડી તમે હોના હો કડ ખોલજો રે, આ તારો થોમણો રે આયો. એ મારા પધારેલા, મારા પધારેલા મોઘેરા મહેમાનો, હે બોલો બોલો ઓ એ જી તમે લો. હેજી તમે બોલો મારા મારા આપ સૌના મોનિતા જાગેશ્વર મહાદેવનો. મને તો એમ હતું. દરવાજા.
હાથ પકડ તું મારું, મૂંઝાયો અકળાયો, મૂંઝાયો અકળાયો, મારો તારે તું એ દુનિયાનો દાતાર બનીને કેમ થયો તું કઠોર? ત્યારે મારી ઉંમર ફક્ત 27 વર્ષની હતી અને આજે 58મો રનિંગ છે. પણ જાગેશ્વર દાદાની દયા જુઓ, હજુ અવાજ એવો ને એવો નાગ દેવતાએ રાખ્યો છે. આ તમારા બધાનો પ્રેમ છે મિત્રો. જોરદાર તાલી પાડો મિત્રો. એક 30 મિનિટનો રાઉન્ડ અને પછી એક મહેમાન કલાકાર મારા પરમ મિત્ર આવ્યા છે, એમણે પણ મારે રજૂ કરવાના છે. મારા ખાસ જીગરજાન મિત્ર છે રતનસિંહભાઈ વાઘેલા. જોરદાર તાલી પાડો મિત્રો, જોરદાર તાલી પાડો. મારા ખાસ પરમ મિત્ર, અમારા જૂના કલાકારોની જે પેનલ, જે હરોળના કલાકાર કહેવાઈએ એવા રતનસિંહભાઈ પણ આવી ચૂક્યા છે. મારા રાઉન્ડ પછી મારા મિત્રને પણ રજૂ કરવાના છે. સ્ટોપ. એ ઉત્તર ગુજરાત હોય અને એમાં એ જૂની કરલી જેવું ગામ હોય, સંતવાણી હોય ને સુંદર લોકગીતો ગવાતા હોય અને એ 25-25 વર્ષના વાણા વહી ગયા હોય અને દાદા જાગેશ્વર મહાદેવ અને નાગદેવતાનું જ્યારે ગીત ગવાતું હોય ત્યારે મારા પરમ મિત્ર રતનસિંહભાઈ વાઘેલાને વિનંતી કરું, પ્લીઝ welcome. આવો બાપુ, તમારો જ ઘરનો ડાયરો છે ને જગદીશ ગોસ્વામી તો તમારો ભાઈ છે, પ્લીઝ welcome. કારણ કે આજથી 25 વર્ષ પહેલા, જોરદાર તાલી પાડો મિત્રો, રતનસિંહભાઈએ મને ટેલિફોન કરીને પ્રોગ્રામ આપ્યો તો પિલવાઈ ગામનો, એ હજી આ ગોસ્વામી ભૂલ્યો નથી. અને આજ તમે મારે અહીંયા વધારે મને ખૂબ આનંદ થાય. અને તમે મને સીધો ફોન કર્યો હોત તો મને વધારે આનંદ થાત. ભાઈ ભાઈ, welcome welcome Bapu, please welcome. જય માતાજી. હિજી થમ ખડકે ન બાપા મેળી હસે રે, હિજી થમ ખડકે ન મેળી હસે રે, હિજી થમ ખડકે ન મેળી હસે મળ્યા જ રે. એ હું તો 25 વર્ષથી એ જોતો તો તમારા બધાની વાત. એ વરહી જાઓ, વરહી જાઓ, તુમ 1 લાખ દેગા તો વો 10 લાખ દેગા. આપણે બધા નશો.
એ હુમે હુમે પારુને જો નળિયારો તું તો પારુને જો નળિયારો હું તો તને પારુને જો મણિયારો. હા હા, મારા મનુભા, તાળી પાડો, તાળી પાડો સરપંચ. આ 25 વર્ષ પહેલાની યાદો. નાગેશ્વર દાદા નો રે નો હુંબે હુંબે નાગદેવ દાદા નો રે નો હું તો તલે બાદુ દે મણિયારો હું તો મારું દે મણિયારો. હા, સુરેશભાઈ, હા.